તો મિત્રો, અહીંયા બધી લોન્ચિંગની અટાણે વિધિ ચાલુ છે. તો મિત્રો, આ છે આપણો ડબ્બો, અહીંયા મીડિયા લખેલ છે. કંઈક આપણે જમવાનું આવી ગયું છે. તો જુઓ મિત્રો, આ રીતે દરવાજો ઓટોમેટિક જઈએ ઊભી રહીએ તો જ ખુલે. કેમ કે આગળનું સ્ટેશન કયું છે એ પણ આ ડિસ્પ્લેમાં બતાવે છે.
ખાસ કરીને આપણા જે ગીર સોમનાથના લોકો છે અને જુનાગઢના લોકો છે, એ બધા માટે ખાસ એક ખુશીના સમાચાર છે કે ભાઈ, આપણા એરિયાને પણ વંદે ભારત ટ્રેન મળી ગઈ.
તો હાલો મિત્રો, તો આપણે આજે આવી ગયા છે સોમનાથ વેરાવળ. કેમ કે આપણે કેટલો સમયથી આ વાટ જોતા હતા કે આપણા એરિયામાં વંદે ભારત કઈએ ચાલુ થાય. તો મિત્રો, એ ટાઈમ આવી ગયો છે, વંદે ભારત આપણા એરિયામાં ચાલુ થઈ ગઈ છે. તો આજ આપણે આવ્યા છે એના લોન્ચિંગમાં અને આપણી ટ્રાવેલિંગ કરવાનો મોકો મળ્યો છે આજ આમાં. તો આપણે જોવું કેવી સફર રહે છે અને આપણે એકદમ ઇઝીલી થઈ ગયું છે, કેમ કે આપણે અહીંયા સુવિધા તો એકદમ જોરદાર હતી ટ્રેનની, પણ આપણને એક વધારાનું ઓપ્શન પણ મળ્યું છે. આ આપણે આની પૂરેપૂરી જર્ની બતાવવાના છીએ, કેમ કે આપણે અહીંથી જવાના છીએ અને પૂરી જર્ની બતાવવાના છીએ. તો મિત્રો, આપણું ટ્રાવેલિંગ છે સુરેન્દ્રનગર સુધી, તો ત્યાં સુધીમાં આપણી જર્ની કેવી રહી એ તમારી હારે શેર કરશું. ખાસ તો આપણે ગીરમાં આવતા લોકોને એકદમ સરળ થઈ ગયું છે. તો જુઓ મિત્રો, અહીંયા બધી લોન્ચિંગની અટાણે વિધિ ચાલુ છે. તો આપણી ભાષામાં કહીએ તો અટાણે ઉદ્ઘાટન ચાલુ છે. જોવો અહીંયા. અને અહીંયા પણ મિત્રો આ રીતનું કંઈક આયોજન છે.
पश्चिम रेलवे भावनगर मंडल पधारे हुए सभी आत्मजनों का हम स्वागत करते हैं। हमें बताते हुए खुशी हो रही है कि भावनगर मंडल पर पहली
તો મિત્રો, આ છે ડ્રાઈવર સીટ. જો આ રીતની આની કંઈક ડ્રાઈવર સીટ આવે છે અને આ રીતનું કંઈક કંટ્રોલ છે અંદર. જુઓ તો આમ દેખીતા એકદમ પ્લેન જેવી લાગે આપણને.
माननीय कलेक्टर साहब गिर सोमनाथ।
તો મિત્રો, હવે આપણે ડબ્બાની વાત કરી લઈએ કે મારી પાછળ તમે ડબ્બા જોઈ શકો છો અને આ રહ્યા એ બધા જનરલ ડબ્બા છે અને આપણે જે મીડિયાવાળા અને જે પ્રેસવાળા છે એના માટે પણ એક અલગ ડબ્બા છે. એટલે ટૂંકમાં આમાં બધા ઇન્ફ્લુએન્સર અને મીડિયાવાળા અને પ્રેસવાળા એ બધા લોકો માટે બે ડબ્બા આપેલા છે. તો આપણે અટાણે એમાં જવાનું છે. તો મિત્રો, આ છે આપણો ડબ્બો, અહીંયા મીડિયા લખેલ છે. તો હાલો આપણે અંદર એન્ટ્રી કરી લઈએ. તો મિત્રો, અટાણે એકદમ પ્લેન જેવું લાગે છે, આપણે અંદર આવી ગયા તો. ને હાલો આપણે આપણી સીટ ઉપર જઈએ. હવે મિત્રો, આપણે દરવાજાની વાત કરીએ તો સેન્સર વાળો આવે છે, એટલે તો અહીંયા લીલું બટન આવે એ જ દબાવવાનું, આ રીતે દરવાજો ખુલી જાય. તો ફાઇનલી આપણે બેસી ગયા છે આપણી સીટ ઉપર. તો હવે આપણે જોઈએ કે આનો આનંદ કેવો છે એ.
તો ફાઇનલી મિત્રો, આપણી ટ્રેન અટાણે ઉપડી ગઈ છે વેરાવળથી, અટાણે 1 વાગ્યે ઉપડી છે. તો હવે જોઈએ આપણે કે રાજકોટ કેટલા વાગ્યે પહોંચે છે એ. તો મિત્રો, ફાઇનલી આપણી ટ્રેન અટાણે ઉપડવાની તૈયારીમાં છે અને આપણને રેલવે તરફથી ગુલાબ મળ્યું છે. જોવો, રિયલ ગુલાબ છે આ.
અને મિત્રો, આ ગુલાબ પણ રિયલ છે, આમ પ્લાસ્ટિકનું ને એવું નથી, એકદમ welcome. આપણે જે ટ્રેનની અંદર અટાણે ટ્રાવેલિંગ કર્યું એના માટે રેલવે ડિપાર્ટમેન્ટ તરફથી આપણે એને ગુલાબનું ફૂલ મળ્યું છે રિયલ. અને હવે આપણી જર્ની સોમનાથ વેરાવળથી સ્ટાર્ટ થાય છે અને બન્યા રહેજો તમે આ વિડીયોમાં, તમને પણ આ બધી જર્નીના અનુભવ કહેતા રહેવું અમે.
કેમ કે મિત્રો, આપણે તો આ પહેલી વખત આનંદ લઈએ છીએ વંદે ભારતનો. રમેશભાઈ તો અમદાવાદ પણ જઈ આવ્યા હતા આની પહેલાં. તો
વરસદી પહેલાં રાજકોટથી અમદાવાદ લોન્ચ થઈ તો અહીંયા એમાં આપણે એક્સપિરિયન્સ લીધું હતું. હવે આ વેરાવળથી સાબરમતી સ્ટાર્ટ થઈ છે. ખાસ કરીને આપણા જે ગીર સોમનાથના લોકો છે અને જુનાગઢના લોકો છે એ બધા માટે ખાસ એક ખુશીના સમાચાર છે કે ભાઈ આપણા એરિયાને પણ વંદે ભારત ટ્રેન મળી ગઈ.
તો હાલો આપણે આનંદ લઈએ અને કેટલોક સમય લે છે એ રાજકોટ પહોંચવા માટે. તો મિત્રો, રેલવે તરફથી આપણે નાસ્તો પણ આવી ગયો છે અને પાણીની બોટલ પણ આવી ગઈ છે અને આ રહ્યો આપણો નાસ્તો. તો જોવો મિત્રો, આપણું ગામ આવી ગયું લુસાડ. ફાઇનલી મિત્રો, આપણી ટ્રેન અટાણે જુનાગઢ પહોંચી ગઈ છે અને વેરાવળથી જુનાગઢ પહોંચવામાં સમય લાગ્યો છે 45 મિનિટનો. અને મિત્રો, આના દરવાજાની વાત કરીએ તો ઓટોમેટિક આવે, જઈએ ઊભી રહીએ તો જ ખુલે. તો જુઓ મિત્રો, આ રીતે દરવાજો ઓટોમેટિક જઈએ ઊભી રહીએ તો જ ખુલે. તો મિત્રો, વંદે ભારતમાં ટ્રાવેલિંગ કરવાની જોરદાર મજા આવે, એકદમ આનંદ આવે અને એકદમ ફ્રી રહીએ, આપણને થાક કે એવું કંઈ લાગે નહીં અને સીટો પણ એકદમ આરામવાળી આવે.
તો આ ટ્રેનના ટાઈમ ટેબલની વાત કરીએ તો સાબરમતીથી વહેલી સવારે 5:25 ઉપડશે, જે સોમનાથ પહોંચાડશે 12:25. હવે ઘણા બધા લોકોનો એવો પણ ક્વેશ્ચન હોય છે કે આ ટ્રેન અમદાવાદથી સોમનાથ સુધી કેટલા સ્ટેશન લેહે? તો સૌથી પહેલું સ્ટેશન લેહે વિરમગામ, પછી સુરેન્દ્રનગર અને વાંકાનેર, રાજકોટ અને જુનાગઢ, પછી પાંચમું તો સોમનાથ વેરાવળ જ હશે. અને મિત્રો, આ ટ્રેન ગુરુવાર સિવાય બધાય દી વર્કિંગમાં આવી છે.
તો રમેશભાઈ, આનું આમ ટિકિટ ગણીએ તો કેટલી છે?
હવે ટિકિટની વાત કરીએ તો 1100થી 1200 રૂપિયા અને બીજી ટિકિટ 2100થી 2200 રૂપિયા. તો આમાં બે ક્લાસ છે.
તો વેરાવળથી આમ રાજકોટ પૂગવામાં કેટલીક વાર લાગે?
વેરાવળથી રાજકોટ પહોંચવામાં લગભગ એપ્રોક્સલી દોઢેક કલાક થવી જોઈએ.
તો સ્પીડ સારી છે મારા અંદાજે.
સ્પીડમાં તો હજી એવું છે કે આપણા એરિયામાં થોડું કામ હાલે છે, નકર વહેલી પહોંચાડી દે, પણ થોડું આપણા એરિયામાં કામ હાલે છે એટલે અમુક જગ્યાએ સ્પીડ ધીમી રાખે છે. અને સ્પીડ આપણે રાજકોટ પછી સારી સ્પીડ એ છે અને ત્યાં બધે ડબલ લાઈન છે, એટલે ત્યાં તો ટાઈમ ઓછો લે, ટૂંકમાં મેન વસ્તુ એ છે.
તો જોવો મિત્રો, પાછું કંઈક આપણે જમવાનું આવી ગયું છે. તો જોવો મિત્રો, આ રેલવે તરફથી છે. જોવો મિત્રો, આ બધું છે, રોટલી અને શાક અને દાળ ભાત અને બે જાતના મિષ્ટાન છે. અને મિત્રો, આ રીતનું જમવાનું આવ્યું છે બપોરનું. તો જોવો મિત્રો, આ મુખવાસ છે આમાં. તો જોવો મિત્રો, આપણે ખાઈ લીધું હતા, સાય પણ આવી ગઈ છે. તો મિત્રો, આપણને એક ખાસ વાત લાગી હોય તો આ ડિસ્પ્લેની, કેમ કે આગળનું સ્ટેશન કયું છે એ પણ આ ડિસ્પ્લેમાં બતાવે છે અને કેટલા વાગે કયું સ્ટેશન આવે એમ છે અને કેના પછી કયું સ્ટેશન આવે એમ છે, તો બધી વિગત આ ડિસ્પ્લેમાં જોવા મળે છે આપણને. તો અલગ અલગ લેંગ્વેજમાં ગુજરાતી, હિન્દી અને ઇંગ્લિશમાં આપણને જોવા મળે છે, એટલે આપણને કોઈ પણ જાતનો પ્રોબ્લેમ રહેતો નથી. અને કેવડી સ્પીડે હાલે છે એ પણ આમાં આપણને બતાવે છે. તો સુવિધા મિત્રો એકદમ બેસ્ટ લાગી આપણને. તો જુઓ મિત્રો, તો અહીંયા આ રીતનું ડ્રાઇવિંગ કરે છે. હલો મિત્રો, આપણે પહોંચી ગયા છે રાજકોટ અને ઘડિયાળમાં વાગી ગયા છે 3 છે અને આપણે રાજકોટ અટાણે ઉતરી જવાનું છે. તો મિત્રો, આપણે એક રેલવેમાંથી ગિફ્ટ આવી છે, તો એ ગિફ્ટ આપણે જોઈએ કે અંદર શું વસ્તુ છે. તો જુઓ મિત્રો, એક તો આપણને આ ટોપી મળી છે. તો મિત્રો, હવે આ એક બોક્સ છે, તો એ પણ આપણે જોઈ લઈએ કે આમાં શું વસ્તુ આપેલી છે. જુઓ મિત્રો, વંદે ભારત દોરેલી છે અને આ રીતનો એક કપ આપેલો છે. તો એટલી આપણને ગિફ્ટ આપી છે. તો આમાં જો મિત્રો જોવો, લખેલું જ છે સાબરમતી વેરાવળ સાબરમતી.
હા, એટલે આ વિડીયોને પૂરો કરીએ. આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, બાય બાય, ટાટા.